જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હું છું વિરોચનનગર ખેતલિયા નાગદેવતાના મંદિરે અને અહીંથી જઈ રહ્યો છું viramgam. વિરમગામના એક સરસ મજાના તળાવ કે મુનસર તળાવ તરીકે જે ઓળખાય છે ત્યાં અત્યારે હું પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો આ સરસ મજાનું મુનસર તળાવ. વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં 1090ની સાલની આજુબાજુમાં સિદ્ધરાજ જયસિંહના માતા મીનળદેવીએ આ સરસ મજાનું માનસર સરોવર બંધાવ્યું હતું. અત્યારે તેનું નામ બદલીને મુનસર સરોવર કરી મુનસર તળાવ કરી નાખવામાં આવ્યું છે, પણ પહેલાં આને માનસર સરોવર કહેવામાં આવતું હતું. વિરમગામના ઇતિહાસની વાત કરીએ, 1484માં viramgam રાજ્યની સ્થાપના કરવામાં આવી અને 1530 સુધી આ viramgam જે સ્ટેટ હતું તે ગુજરાત મુસ્લિમ સલ્તનતનો ભાગ નહોતું બન્યું. તે પછી તે ગુજરાત મુસ્લિમ સલ્તનતનો ભાગ બન્યો. સમય જતાં 1735માં ભાવસિંહ દેસાઈએ મરાઠાઓને બોલાવ્યા અને મુસ્લિમ સલ્તનતનો અહીંયા અંત થયો અને તે પછી 4-5 વર્ષ શાસન કર્યા પછી મરાઠા અહીંયા ભાવસિંહ દેસાઈની મદદે આવ્યા હતા, તો તેમને અહીંથી અહીંયા પૂરેપૂરું શાસન મેળવવા હતું ભાવસિંહ દેસાઈએ તેમને અહીંથી કાઢી મૂક્યા અને 5 મહિના પછી ફરી વખત મરાઠાઓ અહીંયા પાછા આવ્યા અને ફરી વખત અહીંયા મરાઠાઓનું રાજ રહ્યું અને ભાવસિંહ દેસાઈ હતા તેમને પાટલી સ્ટેટ આપવાની શરતે તે પાટલી જતા રહ્યા. આ સરસ મજાનું મુનસરી માતાનું મંદિર છે. આપણે મંદિરમાં પણ જઈએ. તમે જે આ નાના નાના મંદિર જોઈ શકો છો તે 365 મંદિર છે. અત્યારે બધા મંદિર ખંડિત પરિસ્થિતિમાં છે.
આ સરોવરની જે મુનસર તળાવ છે તેની આજુબાજુ 365 મંદિર તે સમયે બનાવેલા છે. સિદ્ધરાજ જયસિંહના માતા મીનળદેવીએ આ સરોવર અને આ સરસ મજાનું મંદિર બનાવેલું છે અને આવા 365 મંદિર છે. આ મુનસરી માતાનું આ મંદિર બનાવ્યું છે અને આ મહાદેવની પણ તે સમયે સ્થાપના કરવામાં આવી હતી. આ આપણો સાંસ્કૃતિક વારસો છે. તે સમયે આજથી 1000 વર્ષ પહેલાં અહીંયા જે સરસ મજાનું જે મુનસર તળાવ બનાવવામાં આવ્યું હતું તે બહુ પ્લાનિંગ સાથે બનાવવામાં આવ્યું હતું. તેમાં વરસાદનું પાણી તળાવમાં આવી શકે તે રીતે બનાવવામાં આવ્યું હતું. અને આ આપણો સાંસ્કૃતિક વારસો છે તે આપણે કઈ રીતે સાચવીએ છીએ થોડુંક જોઈને ખરાબ લાગે છે. તમે જોઈ શકો છો અહીંયા કચરો નાખવામાં આવે છે. તો જ્યારે પણ તમે મુનસર તળાવ કે કોઈ પણ ફરવાલાયક સ્થળ પર જાઓ તો આડોળો કચરો ના નાખો, તેને નુકસાન ના કરો, તેનું ચોક્કસથી તમે ધ્યાન રાખજો. એક્ઝેક્ટ મુનસર તળાવની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા મુનસરના વડવાળા મેલડી માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા જે સરસ મજાનું મુનસર તળાવની બાજુમાં તે વડવાળા મેલડી માતાજીનું મંદિર છે. હિરિયો કરીને જે વ્યક્તિ હતો તે કંડરામાં માતાજીને લઈને ગમે ત્યાં આમ તેમ ફરતો હતો અને આ જગ્યા પર જ્યારે તે આવ્યો તે માતાજીનો તાવો કરતો હતો. અને આ viramgamના જે તે સમયના જે રાજા હતા હરખાજી, તેમને કોઈ સંતાન નહોતું. એટલે જ્યારે તે હિરિયો જ્યારે અહીંયા માતાજીનો તાવો કરતો હતો, ગામ લોકોએ રાજાને કીધું કે અહીંયા લોકો આવી રીતે તાવો કરે છે અને માતાજી સાક્ષાત તેમની જોડે વાતું કરે છે, તો તમે એક વખત ત્યાં આવો. અને હરખાજી રાજા હતા તે અહીંયા આવ્યા અને તેમને માતાજીને પ્રાર્થના કરી કે મારે કોઈ સંતાન નથી, તો અમારી ઉપર થોડી કૃપા કરો. અને માતાજીની કૃપાથી અહીંયા જે હરખાજી રાજા હતા તેમને બે સંતાન થયા, જીવન અને જગમલ. અને માતાજી અહીંયા સવા વેતની નાગની સ્વરૂપે અહીંયા હોય છે. બધા લોકોને તો દર્શન નથી આપતા, પણ અહીંયા માતાજીની કૃપા બધા ભક્તો ઉપર રહે છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે. તો જ્યારે તમે viramgam બાજુ નીકળો તો munsar સરોવર, munsar તળાવ ચોક્કસથી આવજો. અને સરસ મજાનું માતાજીનું અહીંયા મંદિર છે, તો અહીંયા મંદિરે દર્શન કરવા આવજો. દર રવિવારે અહીંયા હજારોની સંખ્યામાં તાવા થતા હોય છે અને જે લોકો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે તેમને માટે જમવાની પણ અહીંયા વ્યવસ્થા હોય છે. અત્યારે આ ભોજનશાળા છે, રસોડું છે, તેનું અત્યારે કામ ચાલુ છે. તો પણ જ્યારે પણ તમે રવિવારે આવો તો અહીંયા હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે. તો જ્યારે તમે આવો તો ચોક્કસ અહીંયા દર્શન કરવા માટે આવજો. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ, મળીએ આગળ વિડીયોમાં પાટડી. તો વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર અને બાઇક ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરવું.